પંખો થાય કે ન થાય એ ખબર નથી. હવે કારીગર મંડાણા છે, હવે તો કન્ટિન્યુ તમે વ્લોગમાં રહેજો. હવે મહેનત કરે છે પંખામાં. પંખો હવે સીતો ફરે કે મૂંધો ફરે કાંઈ નક્કી નહીં. હવે શેડા આડાવળા દે છે, હવે એમ થાય એમ તમે રીતે કરો ને. હાલો દોરી બાંધીને ઓલા આ પાયામાં ઓલું કરો એટલે આગળ ખબર પડે.
જુગાડ નથી થતા છે આપણી પાસે.
પણ હફડા હે નહીં,
ખાલી જરાક કરવાની.
જો તો આગળ પંખો ફરે હો. જો એ નાખું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં છે, હું પણ મજામાં છું. ને વ્લોગ આપણે છે કે ખાવા આવ્યો બપોરે ને ઓલમોસ્ટ બપોરે શરૂ કર્યો છે, કારણ કે સવારે યાર પંખો ખરાબ થઈ ગયો રાતે, કાંઈ ટાઈમ ન રહ્યો યાર, કોઈ જાતનો ટાઈમ ન રહ્યો. સવારે પંખો જોયો પણ સવારે કાંઈ પંખો ઉતરો નહીં, ઉપરથી ટીંગાડેલો હોય ને ત્યાંથી. એટલે હવે અત્યારે તકલે ડિસમિસ ગોતું પેસું અને પછી ખુરશી મૂકું ખાટલા ઉપર ને પછી છોડું માથે આગળ. વ્લોગમાં કન્ટિન્યુ રહો તમે. આખી રાત મને હોવાનો દીધો, ઊંઘ ને આવતી ઊંઘ.
પંખા વિના બાપ ઊંઘ જ ન આવે. આવી ટાઈટ હોય તો પંખો તો હોય, ભલે 10 ગોદરા ઉઠીને બહુ પડે પણ પંખો ફરવો જોઈએ.
એક ડિસમિસ ગોતલ પેસ્યું.
હાલો હવે સડો, હાલો પંખો હારો કરી દે.
ગોતલ તું
ડિસમિસ તો બપાની કપામાં લઈ ગયેલા હે.
કંઈક પીડ્યું છે બીજું ગોત નહીં, અહીં ગોત નહીં પીડ્યું, મને ખબર, મને ખબર છે પણ છે એમ મને ખબર છે, કન્ફર્મ કર્યા પીડ્યું હોય તો એ કે નથી બોલવાનું.
આ પડખે ઘરવાળાને લઈ આવો. નથી. હાલો તો
મારે જોયા વગર ગમે એ ઝીકવા થોડો નથી નથી નથી.
અહીંયા હાલો, અહીંયા હાલો.
જો ક્યાંય મળતું નથી યાર ડિસમિસ. હવે સેજુ ગઈ છે અહીંયા મામાને ઘરે લેવા, ધવલની ઘરે. જો આ પંખો છે કે આ રાતે બળી ગયો હારો, કાંઈ હેલ ન હોય કે હું છું ખબર ન પડી. ઉતારું પછી ખબર પડે આગળ. પહેલાં તો ખુરશી મૂકવી પડશે, એની માથે હું ચડીને પછી પંખો નીકળશે. એટલે બહુ રિસ્કી છે યાર, પણ હવે સાહસ કરીએ છીએ, કારણ કે હું જોઈએ હાલે એટલે રાતે પાછું એમ થાય એટલી ટાઈટ છે યાર. તો પંખો ચાલુ કરી ટાઈટ ભાઈ, અને પંખા ચાલુ કર્યા કર્યું તો મસરા કરડે, બધી કોલી ભેગું થઈ જાય. હવે કામ કરશે કે સાકુ હાલ છે ડિસમિસની જગ્યાએ પેસ્ટ નથી, સાકુ હાલ છે. આ ખુરશી લઈ લે, હલે એ નખરાણી લે સાકુ, સાકુ વાર મસ્ત નહીં
પેટમાં ફસાક કરતી ગળી ગઈ હોય તો
એમ ને સડાય મારે મારવી પડશે.
મારતા બારતા જો કાઢે અચ મારવા વાળા કાઢે નહીં ને કદાચ આમ આમ કરી નાખી.
હાલ તું જા નહીં. હાલો ફેમિલી, હવે સડી છે માથે, જોઈએ હવે સડી જા માથે કે.
હું સડું,
હા
હું સડું,
હા સડ સડ. એ ભાઈ સાનમણી પડી રહ્યા હેઠ હેઠ ઉતર.
મને આવડે હો પાઉ.
હાલ
તો તમે શું કહો ઓલું?
કેમ કરે પણ.
હાલો હું ખુરશી પકડી રાખ.
હાલો હું સડું સડું ખુરશી પકડે છે હવે.
આ શેડા કાઢ નાખેલ છે ને.
હા પેલા પીન કાઢ નાખ, નકર ના ફટાક બળી દે.
કી પીન કી આ કે બાય બાયલી.
કાઢેલી છે, કાઢેલી છે
અને હવે કોની વાટ છે? આમ ધ્યાન રાખજો પાછા, મેં કઈ ખુરશી પકડેલ નહીં, નકર પડ જાહો હેઠા.
પીન કાઢેલ છે ને પછી
હા હા
આમ બાંધેલો જૂના વખતનો લાગે.
મેં ખુરશી મૂક દઉં,
ના એલી એ
ભલે જાવ.
સારું કે ભાઈ ધો વાયર ભાઈ.
કોઈ બાંધો તમારા ગામના હોય એને બાંધો હોય.
ખોડી છે, પકડ તું પેલા.
હા, આમ આમ તો મેં પગે પકડેલ છે ને તો લડવા મીડા.
રવા દે, નખરા નહીં કરતી તારે. આ અમે કાઢતો અમે લે મસ્તી રો લાઈટ નું કામ છે, આવી આઠ વખતે.
આ બધો શેડો ને કાઢવો, બળી ગયેલો હે કે ઓલ તૂટી ગયેલો હે?
હે પંખો કાઢ લો.
હે મારી પાવ કેમ નાખશો તો પંખો?
નખાઈ દે, નખાઈ દે. તો ખોડી છે, પકડ દે, બીજું કઈ નહીં.
આ પકડેલી છે, લ્યો જોઈ લે, પૂથરી દાવ.
તું લોક બંધ કરે, આ બધું પેલા કામ કરે. આ વાયર તૂટીને વાગી તું પેલા.
ઉતારી લીધો છે તો હાલો હાલો હવે વાયર બાયર નાખો ને હાથ પડી પેલા તો સલું થઈ જાય ને, નકર સલું ન છે તો પાછો દુકાન લીધા પડે.
જો આ તૂટી ગયો હતો, આ જો અહીં કપાઈ ગયો.
હે જો તો આમ જો આ ઉંદેડા કાપી જા વાયર, જાઓ તમે, હું એને મેળવ્યું છે
તો બાંધવો કેમ એ પ્રશ્ન છે.
તો હવે ઘણી કરી. હા
તો ફેમિલી યાર, ઉંદરડા છે કે વાયર કાપી ગયેલા છે પંખાનો. જો આ એની જોઈન્ટ અલગ કરી નાખેલો છે.
અહીંથી આ ખોલવાનું કાંઈ નહીં હોય, પણ આમ જો મારી વાત સાંભળો, કદાચ છે કે આ વાયર છે કે આ ભૂંગળીમાંથી આમાં અહીંયા વટાડવાનો, અહીંયા તો અહીંયા ઠેઠ અહીં લી ત્યાં અહીંયા વટાડવાનો, પછી નહીં એમ નહીં હોય.
હા હા,
મારી વાત સાંભળો હવે, આ વાયર છે કે
તો પાકું ગમે કન્ફર્મ કર કે આમ હોય પેલા, કે આમ હોય ને પછી કે આમ હોય.
એમ નહીં, મારી વાત સાંભળો, આ વાયર છે કે અહીંયા આવડો છે, નારી નાખીને અહીંયા કાઢી ને અહીંયા બે આમ બાંધી દેવાના.
હા હા,
નકર એક કામ કરો ને, આ વાયર થોડોક આમ ખેંચે ને આની નારી, હા એમ કરો, આ ગાંઠ કાપીને ને આની નારી આમ જોડી દો.
આ કાપી નાખો, આ ગાઢ કાઢી નાખો કાપીને એમ ને. છે ને પાક્કા ઇલેક્ટ્રિશિયન હે, જિંદગીમાં કોઈ પણ
મને લાઇટ બાઇટ નું બધું આવડે હો, પાછું આ ફીસ બીસ બધા બદલાવતા આવડે.
હમણાં સુવિધા ઝાપટ આપે.
ખાસું
જો આ ગાય છુપાડી લીધી ને આ જુગાડ આપણો દી સાકો પેસ્ટું ન મળ્યું કોઈ સાકોથી બગાડી દીધું. હવે
ડિસમિસ કહેવાય. હું પેશું
અહીં પેસ્ટું કહેવાય, તમને ખબર પડી હે?
પકડી રાખું કે પકડી રાખું હેઠે ઉપર?
ના ના, એવું કરી નાખી.
તો કારીગર હવે મંડાણા છે, એટલે આને મયુને છે ને હવે હીરા ઘવા દેવાનું નહીં, આપણે એને ઇલેક્ટ્રિકનું શીખવા દેવું છે.
વાયર તો કાપી જ નાખો. આ વાયર કાઢ નાખો હોય તો હજુ તો
તો પછી ઘી નાખશો બીજો?
બરાબર બરાબર કરવું જોઈએ જ નહીં, એટલે આપણું થોડું છે. બસ કટ કર.
આ આગળ આખો પંખો વીખીને આખો પંખો ખોલીને બેસી જાય ને એવા છે. આમ દો આગળ પંખો થાય કે ન થાય એ ખબર નથી, હવે કારીગર મંડાણા છે હવે તો કન્ટિન્યુ તમે વ્લોગમાં રહેજો. હવે મહેનત કરે છે પંખામાં.
તો એથી વીજ ને મારી લે.
હી તો તમારે કોઈને પંખો બળી ગયો અને ઓર્ડર આપવો હોય ને રિપેર કરવો હોય તો અમારા અહીંયા કારીગર એક તૈયાર થઈ ગયા છે, તો ઓર્ડરને કોન્ટેક્ટ દેવા.
તું વીજ એટલે મારે મારવી પડશે.
આમ તો ભાઈ એનો જુગાડ બધો એ બાળો હું લેવા વાયર.
તો એમ નીકળશે.
કેમ?
તો જ બહાર પડે, મને રિપેર કરવા દે.
તમારે કોઈને પણ પંખો બળી ગયો ને તો કોન્ટેક્ટ કરી દો તમે તાર મને મારી ઇન્સ્ટા આઈડી મેસેજ કરી દો એમ ગુરુ 777માં.
તું વીજ ની લે.
તો મહેનત ચાલુ થઈ ગઈ છે કીવાની આવ્યા ઈવોની, પણ હવે કીવા પૂરી થાય ને કીવા હું પંખો ફરે એની વાટ જોઉં છું કીવાની. હવે થાય કે હું ખબર કાંઈ ખબર નથી પડતી. હવે હું તો અહીંયા પલોઠીવાળી મસ્ત બેસી ગઈ એની હમી કે એ અંબાઈ ગઈ આપણે. હવે કામ તો ચાલુ જ છે. તો કેવા થાય હે?
હું
પંખો કેવો ફેરવશો હવે?
ફરશે ખમ તો ખરી, પણ
કેટલી વાર લાગશે? કીવાનું થઈ જાત, પણ એમાં એવું પ્રોબ્લેમ છે કે અમારે ડિસમિટ હાથ વગું નથી. ડિસમિટ લઈ ગયેલા કપ્પામાં, હા પડખેવાળાને ઘેરે ગયા તો ના નથી જડતું, તો ઘડી ખાટું કાંઈ નવું લેવા જવાય નહીં. સાકોથી એમ તો ખુલી જ ગયું છે, વાયર બાયર બધું આમ થઈ ગયું છે રેડી, તો 10-15 મિનિટમાં થઈ જાય. હવે પંખો હવે સીતો ફરે કે મૂંધો ફરે કાંઈ નક્કી નહીં. હવે શેડા આડાવાળા દે છે, હવે એમ થાય એમ, હવે કાંઈ ખબર રહી નહીં. હવે જો તો આપણે જોઈ કે હું તમને બતાડી તમ તારે પંખો આમ સીતો ફરે કે ઊંધો, તો આપણે પાકા કારીગર કહેવાય, નકર આ કારીગર ન હાલે, આ કારીગર ઘરમાં ચાલે. સીતો ફરશે કે ઊંધો?
તું આ બહાર બી જાય એટલે બધું ફરશે. હું મારી લો બહાર બી જાય પેલા.
લે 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 લે.
હાલ.
કહેતી હતી ને કે આને કાંઈ નથી આવતું, બહુ મોટી પ્રોબ્લેમ કરી નાખી. બોલો હું તમને બતાડું છું વાયર કેમ એને બાંધ્યા. આમ જો આ વાયર છે કે આવડો આ એ આમ હાથ લ્યો તમે અહીંયા, આ આવડું આ દેખાય ને તમને, એમાં નાખવાનું હતું.
એ ભાઈ તું જાની,
નાલી પછી અહીંયા બાંધવાનું હતું, એની બદલે અહીંયા બાંધી ને આ આમ નમરાવા દીધું. તો આ વાયર આમ પંખા ઘૂસાઈ ન જાય, પાહું તૂટી જાય, એનું ઈ જ થાત. હવે પાછી ડબલ મહેનત કરી, આ પાછું ફેરવું ને પાછું બધું કાઢ્યું.
તું એની વી જાય એટલે બધું કરે.
આ હું તમને કાંઈ નડું? હું તો અહીંયા હમી બેઠી, હું કાંઈ બોલું? મારું બાન કરે હેરખું થતું નહીં. લે કઈ લે વીધા વીધા કરો સાના મને હેરખા, નકર મને તો આવડે છે, હું કરી નાખું આગળ.
હા તને બહુ આવડે તને.
બાંધે છે કાંઈ ખબર નહીં હું લેવા બાંધે ઈ શું કરવું?
પંખો શેક નહીં કરવો પડે કે ફરે. આમાં કેવો, આમાં શેડા કેવો આપેલા છે,
એટલે હા એ સાચી વાત કા. એમાં આમ આ પંખામાં તો હવે આવડતું નહીં તી. બોલો
એમાં તો કલર જ બીજો હોય હજુ તો.
એમાં કી આપેલા હું કઈ દેખાતું નથી, કલર જ અલગ છે બધું. તમે રીતે કરો ને, હાલો દોરી બાંધીને ઓલા આ પાયામાં ઓલું કરો એટલે આગળ ખબર પડે.
જુગાડ નહીં થતા છે આપણી પાસે, ખાલી જરાક કરવાની.
પણ હફડા હે નહીં, પેલી બરણી લઈ લો, નકર બરણી ઉડી જાય મારી. આ પાખડા બાખડા બધું અફડાઈ ગયું.
અરે તું જો તું ખાલી જોઈ રાખ.
આમ ઓલા પાયે અફળાઈ રાહે. જોઈ લે, આમ જતો આ પાયો પંખો ફરે એટલે આમ જતો અહીંયા હલતું જ નહીં.
હા, પણ તો ખેમ તો ખરી બાબા, એની કાની ફરે.
કેમ ગમે એનકાર ફરશે તો ખરો ને. ઉપર થોડોક એનકાર રાખવા જો આમ.
અરે ટીંગા તૂટીને પડશે
બા એટલું એટલું રાખવા જો એટલું.
તો એટ માવી રાડ ભાગાઈ લે હવે.
જો તો આગળ પંખો ફરે હો. જો એ નાખું હે મારી.
Ready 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 ready, સીધો ફીરો.
જો બધું વીટવી દીધું. જો હું તમને કહેતી ને જો એમ તો આ બહુ પાક્કો કારીગર છે. તો પંખાનું કામકાજ પૂરું થઈ ગયું છે ને હવે ઘરમાં જાય છે ટીંગાડવા. તો જો હાલો હું તમને બધાને લઈ જાઉં. હાલો.
મારે નાવાનું છો એ બધું પૂછી મૂકજો તો.
હજી તો કેદી હવારે નહીં આ કે કાલ? હે ઉભા રહો, ખુરશી નહીં પકડવી પડે કે હાલ છે પડો તો
ગડી ખામ ગડી ખામ ગડી ખામ
એ ખુરશી પડી રાહે.
જોવા દે પેલા મને.
કેમ?
લાઈટ આવે તો નાખી દેવે. હા ભાઈ, તૂટી નહીં સારું, બીજું કઈ નહીં.
પણ તમે એમ કે બાંધ્યું તો શું થાય?
હા,
ઓલો વાળો છે ને સેજ ઊંચો કરજો એટલે આમ આમ પંખા મડે ની વાયર.
હવે રેડી, નો વાંધો, નો વાંધો, ઉતરવા દે.
હે ઉતરી જાવ છે.
હવે ફરે તો હાસુ એલા.
તમે પણ બધે રાહ હેઠા હો. હવે આ મકાન બદલાવો તમે, આમ ભાળો દાળા ને બાળા ને બધું.
હમ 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 ભાગવું જ છે પણ
એ કાંટી મારજો ના કે નહીં હાલે એમ.
અરે પીન પોગે તો સારું.
લ્યો ની પોગે નો પોગે.
ઉભી રહી, પોગી જા, પોગી.
તમે ઓલા પર સામે ઊંચું બાંધી દીધું અહીંયા બહુ આમ જતો અહીં ગાંઠું મારી દીધી. ખાની પિન ફિટ થાય છે હવે. જો હરખું થાય કે
હવે તો હરખું થાય ને, હવે એટલી મહેનત કરીને ખરાબ થતું છે વાત કરી હતી.
હે ફેરો ફેરો હાલો, હું એની વાટ જોઈને બેઠી કેવા પંખો ફરે.
તો પંખો આપણો કન્ફર્મ લાગી ગયો છે, પછી શેડા બેડા આપી દીધા છે ને ટીંગાડી દીધો છે કન.
ઉભા રહો ઉભા રહો, મારી વાત સાંભળો. પંખો તમે ખાલી ના ફિટ જ કર્યો. હવે આપણે પિન સ્ટાર્ટ છે બધી નાખવાની. હવે સીતો પર ઊંધો આપણે જોવાનું છે. હવે
હા તો નાખ, હાલ નાખ.
આમ આવી જાય
હા
ફેરો. વાહ વાહ વાહ,
સીધો જ ફેર્યો. મને એમ કે ઊંધો ફરશે પણ ખબર નથી, કારણ કે
કોંગ્રેચ્યુલેશન, પંખો સારો કરી દેવામાં.
એકવાર મેં કારખાને કર્યો કે છેડા આપ્યો તો ઊંધો ફેર્યો પંખો વાળો, ખબર નહીં કે ઊંધો ફેર્યો એ. હાલો હવે પાણી બીજું નાહી નાખું.
નાવું.
હા તો ફેમિલી આપણો પંખો થઈ ગયો છે રેડી અને હવે હું નાહી નાખું. તો આખો ધૂળવાળો બીગડો આમ તો પંખામાં કેટલા વરસથીના પંખો ઉપર છે ખબર નહીં, આખો પંખો ધૂળ ધૂળ. હવે મેં આમ કહું નાહી નાખું તો ઓફિસે નથી જવું અને નાહીને સીધું ભાગવું છે ઓફિસે. પછી હવે ને વાગી ગયો છે કેટલા, 2 વાગવા જેવું થઈ ગયું છે. તો કાંઈ નહીં, હાલો બ્લોગ પસંદ આવ્યો હોય ને તો લાઈક અને શેર કરી દેજો, નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.